GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
વાત કરીએ તો કાલોલ તાલુકાના વેજલપુર ગામની, તો વેજલપુર મુકામે એક વાયુ જીવન ગુજારતા એક નિરાધાર વૃદ્ધ દાદા કે જે છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી પથારી વશ હતા, ત્યારે આની જાણ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ એસ એલ કામોલને થતા સ્થળ તપાસ કરીને આની જાણકારી શિવરાજસિંહ માનવ સેવા ફાઉન્ડેશનની ટીમને કરી હતી. ત્યારે શિવરાજસિંહ માનવ સેવા ફાઉન્ડેશનની ટીમ વેજલપુર પોલીસ સ્થાને સાથે વેજલપુર ખાતે આવેલો ઓધવજી ફળિયામાં આવી પહોંચી હતી અને ત્યાંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરી આ દાદા વિશે આખો ચિતાર મેળવ્યો હતો. ત્યારબાદ વેજલપુર પોલીસે કાયદાકીય પ્રોસેસ કરીને ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ આ નિરાધાર અને એકલવાયુ જીવન ગુજારતા દાદાને શિવરાજસિંહ માનવ સેવા ફાઉન્ડેશન આશ્રમ ખાતે મોકલી આપી એકલવાયુ જીવન ગુજારતા દાદાની તકલીફનો અંત લાવીને એક નવું જીવન આપ્યું હતું. ત્યારે આવા સારા કાર્યકર્તાને સલામ છે. વેજલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ એલ કામોલને સાથે સાથે શિવરાજસિંહ માનવ સેવા ફાઉન્ડેશનની ટીમને પણ સલામ.
કેટલીક વાર ફૂટ પેટ્રોલિંગને આ પ્રકારનું કરવાનું આવતું હોય છે અને વિસ્તારની અંદર ક્યાં કોઈ તકલીફ હોય છે એ બાબતની અમે તપાસ કરતા હોય છે. અમારી પાસે સી ટીમ સી ટીમ હોય છે અને સુરક્ષા સેતુ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરતા હોય છે. એમાં સિનિયર સિટીઝનો એમને પણ અમે મુલાકાત લેતા હોય છે. તો જે તે વખતે અમે પેટ્રોલિંગ કરતા એ વખતે અમને આ બાજુમાં ઇમરા ઇમરાનભાઈ છે બગલી, એમને અમને વાત કરેલી કે સાહેબ, આ નજીકમાં અમારે આવવું છે અને એક મકાન છે, મકાન એક જર્જરિત હાલતમાં છે, ગમે ત્યારે પડી જાય તેવી શક્યતા છે અને ત્યાં એક કાકા છે જે બહુ ખરાબ કન્ડિશનમાં છે, એમની આગળ પાછળ કોઈ બીજું કોઈ છે નહીં અને એમની કોઈ સેવા કરે એવું નથી અને બાજુમાં અમે બધા છીએ તો દરરોજ અમે જમવાનું ના તે આપીએ છીએ અને બે ત્રણ દિવસે અમે બહારથી માણસો બોલાવીને સાફ સફાઈ કે એમને શૌચ કે આ બધું હોય એ જગ્યા પર જ કરતા હોય, આવી સ્થિતિ છે. તો સાહેબ, એના માટે કંઈક થઈ શકતું હોય સરકારથી તરફથી અથવા તો બીજી કોઈ પણ રીતે તમારા તરફથી કોઈ મદદ મળતી હોય તો સાહેબ એ કરવા જેવું છે એમ. એટલે મેં કીધું ચાલો ચોક્કસથી એમ કરીને અમે મુલાકાત લીધી, જોયું મેં, પછી જોયા પછી મને ખબર પડી. ત્યારબાદ મને આપનો મુલાકાત થઈ, પરિચય થયો અને આપણે કામગીરી બાબતે પણ ચર્ચા થઈ, જેનાથી થયું કે મને કે આ તમારા થ્રુ આ મદદ થઈ શકે તેમ છે, જેથી સંપર્ક કરીને આ આપણે ચર્ચા કરીને તમે તાત્કાલિક ધોરણે મને જે આમાં કામ કરવા માટે જે પહેલ દર્શાવી એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને તમારા થકી એક સારું કામ પણ થાય છે અને અમારી તો મદદ હોય જ છે, પણ એક જે અમારા આના પછીની જે જે તમામ કામગીરી કરવાની છે તમારે કરવાની છે, પણ તમારો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે આ બાબતે.